રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં? વહેલી સવારના ગુડ મોર્નિંગ. જો મિત્રો, આ છે આપણી મગફળી. તો ખેડૂત મિત્રો, અત્યારે બધા ખેડૂતોને મગફળી છે એ સિત્તેરથી એંસી દિવસની થઈ ગઈ હશે. એની અંદર આપણે ફૂગનાશક, પછી જંતુનાશક અને સાથે આપણે મગફળીમાં સૂયા જોરદાર બેસી જાય અને દોડવા પણ ખૂબ ભરાવદાર થાય એના વિશે વાત કરશું. તો જુઓ મિત્રો, અત્યારે મગફળીમાં સૂયા ખૂબ જ જોરદાર લાગી રહ્યા છે અને ફાલ પણ ખૂબ જ જોરદાર લાગી રહ્યો છે. હવે એના વિશે આપણે વાત કરીએ આગળ, તો એમાં વધારે ઉત્પાદન મેળવવા માટે કયું ભેરું ફર્ટિલાઇઝર નાખી શકીએ, તો આગળ આપણે વાત કરશું એ તમામ વિશે. મગફળીનું વાવેતર જો મિત્રો, મારી વાડીમાં ઓગણીસ વીઘાનું કરેલું છે. હવે એમાં આપણે સૌપ્રથમ નવ્વાણું ટકા માંડવી સારામાં સારી છે, એક ટકા ફૂગની અસર જોવા મળી રહી છે. તો એ છોડ ઉપાડીને તમને બતાવશું કયા પ્રકારની ફૂગની અત્યારે વધુ જોવા મળી રહી છે. તો જુઓ, આ છોડ ઉપાડ્યો, એમાં આપણે સફેદ ફૂગની અસર જોવા મળી છે. હવે એની અંદર આપણે વહેલી તકે જો છંટકાવ કરવામાં આવશે તો આ ફૂગને આગળ વધતી અટકાવી શકશું. તો ખેડૂત મિત્રો, વહેલી તકે દવાનો છંટકાવ કરી દઈએ આજે જ, જેથી કરીને સારું રિઝલ્ટ મળે. જોઈ રહ્યા છો તમે, તો આ રીતે દવાનો છંટકાવ કરવાનો છે સિંગલ નોઝલથી અને બે હાર લેતી જવાની છે. જોયો, આ છે આપણી મગફળી, પિચોતેરથી એંસી દિવસની છે અત્યારે. જે આગળ બે ભાઈ જઈ રહ્યા છે અને પાછળ હું વિડીયો ઉતારું છું અને દવાનો છંટકાવ પણ ચાલુ છે. જો, ખૂબ જ જોરદાર મગફળી છે આપણી. આ જો, અત્યારે મગફળીમાં ત્રણથી ચાર પંપ તો છંટકાવ કરવા જ પડશે વીઘે. અને એની અંદર આપણે હવે વાત કરીએ આગળ, તો આપણે કઈ કઈ જંતુનાશક દવાનો છંટકાવ કર્યો છે તો એની વિગતવાર માહિતી હું તમને આજે આ વિડીયોમાં આપીશ. તો હાલ હવે આપણે વાત કરીએ કયા કયા જંતુનાશકનો આમાં છંટકાવ કરવામાં આવ્યો છે.
ખેડૂત મિત્રો, જો આપણી મગફળીમાં આ દવાનો છંટકાવ કરવામાં આવ્યો છે આજ રોજ, તો એના વિશે હું તમને વિગતવાર સંપૂર્ણ માહિતી આપીશ, તો ધ્યાનથી સાંભળજો. શું દવાનું ઝેર આવે છે, શું રિઝલ્ટ છે. તો હાલો હવે આપણે આગળ વધીએ. તો સૌપ્રથમ આપણે વાત કરશું આ હિટલર વિશે. હિટલર એટલે કે ગુજરાત ક્રોપ કેર કંપનીની આ દવા છે. એમાં બે ઝેર આવે છે. એમાં સૌપ્રથમ આપણે વાત કરીએ તો એઝોસ્ટ્રોબિન અગિયાર ટકા પ્લસ ટેબ્યુકોનાઝોલ અઢાર પોઈન્ટ ત્રણ ટકા એસસી. આ એક ફૂગનાશક દવા છે, ખૂબ જ સારામાં સારી દવા છે. અને અત્યારે મગફળીમાં ગેરુ ટીકા રાડો રોગ આવે એના માટે આ દવા છે એ ખૂબ જ સારામાં સારું પરિણામ આવતી દવા છે. સફેદ ફૂગી છે, કાળી ફૂગી છે, પછી રાતડ આવી જાય મગફળીમાં. શરૂઆતના સ્ટેજમાં જ જો આ દવાનો છંટકાવ કરવામાં આવે તો આ સફેદ ફૂગી, ગેરુ ટીકા છે એ રોગ આગળ વધતા અટકી જાય છે અને આનું પરિણામ ખૂબ જ જોરદાર છે. ખૂબ જ સારામાં સારી દવા છે મિત્રો આ, અને કામ આનું બહુ જ ઝડપી છે. તમને બીજા જ દિવસે પરિણામ આપતું દવા છે આ. અત્યારે ઠાર ઝાકરની શરૂઆત થઈ ગઈ છે. સિત્તેરથી એંસી દિવસની મગફળી હોય છે, એમાં સફેદ ફૂગી ને પાનના ટપકા એવા રોગ શરૂઆત થઈ ગઈ છે. તો આ હિટલરને જો છંટકાવ કરવામાં આવે તો એ તમામ રોગથી મગફળીમાં રાહત મળે છે અને મગફળીમાં પાન પણ ખરતા નથી. છેલ્લે સુધી મગફળી એવી ને એવી રહે છે. ખૂબ જ જોરદાર રિઝલ્ટ આપે છે આ હિટલર. અને આનું પ્રમાણ છે એ સોળ લીટરના પંપમાં છે એ વીસ એમએલ નાખવાનું છે અને વીઘે ત્રણથી ચાર પંપ છંટકાવ કરવાના હોય છે. અત્યારે મગફળીમાં ખૂબ જ ફૂગનાશકનો એટેક જોવા મળી રહ્યો છે, તો હિટલરનો જો છંટકાવ વહેલી તકે કરવામાં આવે તો આગળ એ ફૂગ વધતી અટકી જાય અને ખૂબ જ સારામાં સારું પરિણામ મળે. અને હવે આપણે આગળ બીજી દવાની વાત કરીએ તો એ છે શૂટર. એ પણ ગુજરાત ક્રોપ કેર કંપનીનું જ છે. એમાં ઝેર આવે છે emamectin benzoate one point nine ટકા E જો આમાં ઈર દોરેલી જ છે. લીલી, કાબરી, સફેદ, લશ્કરી તમામ પ્રકારની ઈયળ છે આ શૂટરથી નાશ થઈ જાય છે. ખૂબ જ જોરદાર પરિણામ આપતી દવા છે. અત્યારે આની ડિમાન્ડ ખૂબ જ જોરદાર છે અને આનું પરિણામ એટલું બેસ્ટ છે એટલે જ આની ડિમાન્ડ છે. નહીંતર તો કોરાજન પણ છે, પણ કોરાજનની જગ્યાએ અત્યારે જે આવે છે ખેડૂત મિત્રો એ શૂટરનો જ છંટકાવ કરે છે. મારે ખુદ એગ્રોની દુકાન છે, ત્યાં નામથી માગે છે કે મને શૂટર જ આપો, મારે બીજી દવા નથી જોતી, શૂટર સિવાય બીજી કોઈ દવા નહીં. આનું પ્રમાણ છે એ પચીસ એમએલ સોળ લીટરના પંપમાં નાખી અને છંટકાવ કરવાનો હોય છે. અત્યારે મગફળીમાં જોજો તમે, ઝીણી ઝીણી સફેદ ઈયળ છે, પછી લીલી ઈયળ છે, કાબરી ઈયળ છે. આ તમામ ઈયળ હોય એમાં શૂટરનો જો છંટકાવ કરવામાં આવે તો નાશ થઈ જાય છે ઈયળનો, અને તમને આનું પરિણામ બીજે જ દિવસે જોવા મળશે. ઈયળ ઘાયલ થઈને મરતી જોવા મળી જશે. બેથી ત્રણ કલાકની અંદર જ ઈયળ છે એ પીળી પડી જશે અને આનું પરિણામ ખૂબ જ સારામાં સારું છે. આજ રોજ મેં મગફળીમાં આ દવાનો છંટકાવ કર્યો છે. હજી તો જોયું હતું હમણાં થોડીક વાર પહેલાં જ છંટકાવ કર્યા પછી બે ત્રણ કલાક પછી જ તો ઈયળ છે એ ઘાયલ થઈ અને નીચે પડી ગઈ છે. અને આ દવાનો છંટકાવ કરતી વખતે ખાસ એ ધ્યાન રાખવું કે સવારના પોરમાં છાંટવી, તડકામાં ન છાંટવી, જેથી કરીને સવારના પોરમાં ઈયળ છે એ ઉપર જ હોય, પાંદ ઉપર જ હોય, એટલે એના કોન્ટેક્ટમાં આવી જાય દવાના, જેથી કરીને વહેલી તકે એ પરિણામ આપતું થઈ જાય ચાલુ. હાલો તો હવે આપણે આગળ બીજી વાત કરીએ દવાની. તો બેસ્ટ એગ્રો કંપની લિમિટેડની આ દવા છે તહેલકા. એમાં જહેર આવે છે થાયોમિથોક્ઝામ બાર પોઈન્ટ છ ટકા પ્લસ લેમડા સાયપર મેથેરિન નવ પોઈન્ટ પાંચ ટકા ઝેડસી. હવે આ દવા છે એની આપણે વાત કરીએ વિગતવાર તો આમાં બે ઝેર આવે છે, એ તો તમે જોયું. આ દવા છે એ શું કામ આપે તો જોઈએ તો આપણે સફેદ પોપટી, લીલી પોપટી, થીપ્સ, મહી હોય મગફળીમાં અને ઝીણી ઈર કોઈ હોય તો એ પણ મરી જાય છે આનાથી.
આનું પ્રમાણ આપણે જોઈએ તો વીસ એમએલ સોળ લીટરના પંપમાં નાખી અને છંટકાવ કરવાનો હોય છે. અને આ દવા છંટકાવ કરતી વખતે ખાસ એ ધ્યાન રાખવું કે હાથ ક્યાંય પણ આ દવામાં જો અડી જાય આપણો હાથ, તો મોઢામાં કે અડવા નહીં દેવાનો. જો આ દવા એટલી ઝેરી છે કે એક વખત હાથમાં અડી ગઈ ને મોઢામાં હાથ ફેરવ્યો તો આ મોઢામાં એટલી બળતરા થશે કે બે દિવસ વાત પૂછોમાં. ખાસ એક ધ્યાન એ રાખવું કે આ દવાનો છંટકાવ કરતી વખતે હાથમાં મોજા પહેરી લેવા, નહીતર હાથમાં બળતરા થશે. અને મિત્રો, આનું રિઝલ્ટ ખૂબ જોરદાર છે. થીપ્સ પોપટી બેથી ત્રણ કલાકમાં જ અસર બતાવી દે અને મહી પણ સંપૂર્ણ સાફ કરી દે. વીસ એમએલ છંટકાવ કરવાનો છે સોળ લીટરના પંપમાં. ખૂબ જ જોરદાર પરિણામ આપતી દવા છે. અને હવે આપણે વાત કરશું સાગર એનપીકે જીરો બાવન ચોત્રીસ વિશે. આની અંદર નાઇટ્રોજન છે એ ઝીરો ટકા છે, ફોસ્ફરસ છે એ બાવન ટકા છે અને પોટેશિયમ છે એ ચોત્રીસ ટકા છે. આ એક ફર્ટિલાઇઝર છે. આ સોળ લીટરના પંપમાં સો ગ્રામ નાખવાનું હોય છે, દસ પંપ કરવાના હોય છે એક કિલોમાંથી. હવે આને લીધે આપણે મગફળી સિત્તેરથી એંસી દિવસની થઈ હોય ત્યારે આનો રાઉન્ડ કરવામાં જો આવે તો મગફળી છે એ કુણપમાં રહે છે અને એના જે દોડવા બંધાવાની શરૂઆત થતી હોય તેમાં ખૂબ જ સારું પરિણામ આપે છે. મગફળીમાં એનપીકેની ઉણપ હોય છે, જે આ જીરો બાવન ચોત્રીસનો જો છંટકાવ કરવામાં આવે પંપથી તો એનું સારામાં સારું રિઝલ્ટ આપે છે. મગફળીના દાણા છે એ ખૂબ જ ભરાવદાર થાય છે. અને આ એનપીકે છંટકાવ કરતી વખતે ખાસ એ ધ્યાન રાખવું કે જમીનમાં થોડોક ભેજ હોવો જરૂરી છે. આના પંપથી પણ છંટકાવ કરી શકીએ અને ખાતર તરીકે પણ આનો છંટકાવ કરી શકીએ છીએ. જો મિત્રો, આ એટલી દવાનો છંટકાવ કરવામાં આવ્યો છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ મિત્રોને મોકલો, જેથી કરીને એને પણ આ માહિતી મળી રહે. આભાર.